વડોદરાના અંકોડીયામાં આવેલા ફરાસખાનામાં ભીષણ આગ લાગ્યા બાદ બે કલાકે આગ પર કાબૂ મેળવવા સફળતા મળી હતી. આગ એટલી ભીષણ હતી કે દૂર દૂરથી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ઘટનાના પગલે વડોદરા ફાયર, ટીપી તેર, વડીવાડી, જીઆઈડીસી અને વાસણા ભાયલી ફાયર સ્ટેશનની ટીમો ઘટના સ્થળ પર પહોંચી અને આગને કાબૂમાં મેળવ્યો હતો. ફાયરની ટીમે આઠ સિલિન્ડર બહાર કાઢ્યા હતા. વડોદરા નજીક આવેલા અંકોડીયામાં આવેલા ફરાસખાનામાં આગ લાગતા ભારે દોડધામ મચી ગઈ હતી. આગે ગણતરીના જ મિનિટોમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂરથી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ભીષણ આગને કાબૂમાં લેવા માટે વડોદરા ફાયર, ટીપી તેર, જીઆઈડીસી, વાસણા ભાયલીની ફાયરની ટીમો ઘટના સ્થળ પર પહોંચી હતી અને સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. જો કે આગ પર કાબૂ મેળવવા બે કલાક જેટલો સમય લાગ્યો હતો. આગ પર કાબૂ લીધા બાદ કુલિંગની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી હતી. ફાયરની ટીમે ઘટના સ્થળેથી એલપીજીના આઠ સિલિન્ડર બહાર કાઢ્યા હતા. સદનસીબે મોટી જાનહાની થતા અટકી હતી.